નમસ્કાર મિત્રો, અત્યારે હાલની ખૂબ જ મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે સુરત શહેરના હજીરા વિસ્તારમાં એક અત્યંત કરુણ અને વાલીઓ માટે ચેતવણીરૂપ કિસ્સો સામે આવ્યો છે, જ્યાં મકાનમાં અચાનક આગ લાગવાથી માત્ર 5 મહિનાના એક બાળકનું ગંભીર રીતે દાઝી જવાથી મોત નીપજ્યું છે. જી હા મિત્રો, તો તમને વધુમાં એ પણ જણાવી દઈએ કે જો કે મિત્રો, આ ઘટનાની મળતી માહિતી પ્રમાણે હજીરા વિસ્તારમાં આવેલા એક મકાનમાં રહેલા પરિવારમાં આ દુર્ઘટના બની હતી. તો મિત્રો, ઘટના સમયે બાળકની માતા તેને મકાનમાં એકલો મૂકીને બહાર પાણી ભરવા માટે ગઈ હતી. જો કે મિત્રો, આ દરમિયાન મકાનમાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી. તો આગ લાગતાની સાથે જ આસપાસના લોકો દોડી આવ્યા હતા અને પરિસ્થિતિને કાબૂમાં લેવાનો પ્રયાસ કર્યો હતો. તો મિત્રો, જો કે આગને કારણે મકાનમાં રહેલ 5 મહિનાનો બાળક ગંભીર રીતે દાઝી ગયો હતો. તો ગંભીર રીતે દાઝી ગયેલા બાળકને તાત્કાલિક સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, પરંતુ નસીબની બનિહારી કે બાળકને યોગ્ય સારવાર મળે તે પહેલાં જ ફરજ પરના તબીબે તેને મૃતક જાહેર કર્યો હતો. તો મિત્રો, અત્યારે હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે અને જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.